વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને હવે ઓપરેશન સિંદૂર ઘર ઘર પહોંચાડવું છે, એટલે જ 9 જૂનથી ઓપરેશન સિંદૂરને હાઇલાઇટ કરતી પત્રિકાઓ અને મહિલાઓને સિંદૂર ભેટમાં આપવામાં આવશે. તમામ અધિકારીઓ અને સાંસદ સભ્યો આ ઓપરેશન સિંદૂર પહોંચાડવાનો પ્રયત્ન કરશે. 15-20 કિલોમીટરની રોજને રોજ યાત્રા કરીને દરેક ઘર ઘર સુધી મહિલાઓને સિંદૂર ભેટ આપવામાં આવશે. ઠીક છે, આ સિદ્ધિ હાંસલ કરવા માટે નરેન્દ્ર મોદીની સરકાર ઓપરેશન સિંદૂરને હાઇલાઇટ કરવા માટે મહિલાઓને સિંદૂર તો ભેટમાં આપશે, પરંતુ સિંદૂર ઉજળા રાખવાના હોય. ભેટમાં આપીને મોદી સરકાર શું સાબિત કરવા ઈચ્છે છે? સિદ્ધિને હાંસલ કરવા માટેનો આ એક પ્રયાસ છે, પરંતુ સીધી રીતે જે યોજનાઓ નથી પહોંચી, જ્યાં હજી નળથી જળ નથી પહોંચ્યું, જ્યાં હજી આવાસ યોજનાનો લાભ નથી પહોંચ્યો, જ્યાં હજી રોજગારી નથી મળી, ત્યાં આ બધી યોજનાઓ ક્યારે મળશે? સિંદૂર ઓપરેશન તો પહોંચી જશે, યોજનાઓ ક્યારે મળશે? તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.